નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, જય ઠાકરના નાદ સાથે આપણે વિડીયાની કાયમી માટે શરૂઆત હોય. હમણાં તમે જોયું ને, ગીરમાં ફરી આવ્યા. આ કેવા હાટું ફરવા ગયા હતા એ તો મને ખબર છે, કેમ કે ત્યાં એક થોડુંક એવું કામકાજ આપણે પડી આવ્યું હતું અને ગીરમાં જવું પડે એમ હતું. તમારો ભાઈ, તમને ખબર છે ને કે ભેહુંના હારા મોરા દેખે એટલે ગમે ત્યાં જોવા જાય. તો આ રીતે આપણે હજી તળાજા પણ ભેહું જોવા જવાનું છે. તો આજના વિડીયોનો આપણો ખાસ ટોપિક છે પશુપાલન ઉપર જ. તો આજની તારીખની અંદર આ વિડીયો જ્યાં સુધી જોતા હોય ને ત્યાં સુધી ખરેખર તમારા પશુને કઈ રીતે ગાભણ થાય ને એ મહત્ત્વનું છે. માનો કે તમારે તમારા પશુને આ રીતની એક હેબિટ પાડવાની છે કે આપણું પશુ જ્યારે પહેલું વ્યાજ કે ભેં વ્યાઈ ગઈ છે ત્યાર પછી 2.5થી 3 મહિનાની અંદર હીટમાં આવી જવી જોઈએ, એટલે કે ગરમીમાં આવી જ જવી જોઈએ. ઘણા લોકો આવી ભૂલ કરી જતા હોય કે અમારી ભેંસ છે ભાઈ, અમારું પશુ મીઠિયાર છે, ગાય છે અથવા તો ભેંસ છે, દૂધ આપતા પશુ હોય, તો એના માટે ખાસ આ વિડીયો છે. અને એક ખાસ વાત તમને કહું કે આગળ થોડીક વાર આપણે વિડીયોને ઓફ રાખ્યું, કેમ કે હું પાછો આવી અને પૂરેપૂરી જાણકારી આપી તમને. કેમ કે મારા મમ્મી એમને ભેંસું દોવા લાગે છે, તબેલાની અંદર આવે કામ કરવા લાગે છે. તો આજ મમ્મીની ગેરહાજરી એ અત્યારે છે નહીં, છે જ, મમ્મી હાજર જ છે, પણ આજ મારે એક ભેંસ દોવાની છે. કેમ કે અમે આજ ઇમેજિંગ એક્સપોમાં ગયા હતા એટલે થોડીક ભીડને લીધે હું એક ભેંસ દોવાની છે. હાલો તમને આપણે લાઈવ ભેંસ દોઈ બતાવીએ. તો ફાઇનલી મિત્રો, આપણી ભેંસને આપણે પ્રહરાવી લીધી છે અને આપણે દોવાનું ચાલુ કરી દીધું છે. આ ભેંસ થોડીક આકર શેરડી છે અને આમાં દૂધ પણ ઘણું બધું છે, એટલે આ થોડીક દોવામાં કઠિનાઈવાળી છે. અને હેડું જોઈને એકદમ ઝીણી છે. ઝીણી હેડવાળી ભેંસ હોય ને એ જ મિત્રો આકર શેરડી હોય ને આપણે કઠણ પડતી હોય. તો આપણે જ્યાં સુધી આપણું પશુનું મિલ્કિંગનું કામ પૂરું થાય ત્યાં સુધી આપણે વિડીયો ચાલુ નહીં રાખી, કેમ કે ત્યાં સુધી વિડીયો ચાલુ રાખીએ તો જે ટોપિક મારે તમને બતાવવાનું છે એ ટોપિકની અંદર આપણે આ મિલ્કિંગનો જ આખો વિડીયો આવી જશે. તો હું ભેંસ દોઈ લઉં પછી તમને મળીએ. તો મિત્રો, આપણે ભેંસ દોવાનું કામ કંઈ નિપટાવી અને ફાઇનલ આવી ગયા છે. અહીં ગરમી વરી ગયો. તો આપણે વાત ક્યાં અટકી હતી ત્યાં મેન વાત ઉપર આપણે પાછા આવી જઈએ. અને ખાસ તમને જણાવવાનું કે આપણું પશુ જ્યારે ખડાયેલ હોય કે પહેલું વેતર જ ભાઈ હીટમાં આવી છે અને એ ખડેલી થઈ જશે અને એ ભેંસ બની જશે, તો કેટલો ટાઈમ, 15 મણ ઉપરથી એનું વજન હોય, 300 કિલોથી ઉપર એનું વજન હોય અથવા તો 2.5 વર્ષની ઉંમર હોય, એટલે ગાભણ થઈ જ જવું જોઈએ. ઘણા ઘણા એરિયામાં 30 મહિનાનું છે ને પશુ થાય ને એટલે પહેલું વેતર વ્યાઈ જાય છે. અને તમને એવું થતું હોય કે આપણે દાખલા તરીકે માનો કે મારી આ ભેંસ છે, આની વ્યાણી ત્યાંથી 12 મહિના દોવા દીધું અને હજી એ દોવા દે છે અને એની અંદર હજી 5-5 લીટર દૂધ આવતું હોય કે 3-3 લીટર દૂધ આવતું હોય, પણ 12 મહિના થઈ ગયા વ્યાણના અને પાછી હીટમાં નથી આવી, તો ખરેખર આ તમે એવું માનતા હો કે મીઠિયાર, આ મીઠિયાર નથી, આ ખરેખર તકલીફવાળું થાય. જેનું પશુ વારે ઘડી એની સાયકલ ચાલુ રહેતી હોય કે વ્યાણ પછી 2.5થી 3 મહિનામાં જે પશુ પાછું ફરીથી ગાભણ થઈ જાય, આની અંદર તમને 300 દિવસ દૂધ મળે અને 300 દિવસ દૂધ મળે તો જ તમને પશુપાલનના વ્યવસાયની અંદર તમે પૈસાનો વધારો કરી શકો. અને ત્યાર પછી આગળ જોવા જઈએ તો કે ભાઈ ગાભણ ના થતી હોય એનું કારણ શું? અત્યારે જો ખાણદાણ એવા અલગ અલગ પ્રકારના આવી ગયા છે. હવે ખાણદાણની અંદર કેવી બધી મિલાવટ કરતા હોય એ તો આપણે ખબર નથી, પણ તમે આગળ આજથી ખાલી 7થી 8 વર્ષ વયા જાવ જોઈએ, પાછળ જોવું જોઈએ કે શું થયું હતું કે પશુ આપણા છે હિમમાં ચરતા, વીડીમાં ચરતા આપણા પશુને અનેક એવી ઔષધિ ખાવા મળતી. અત્યારે ખાવામાં શું મળે કે આ નિરણની આ કડબ છે એ કડબ મળે, નિરણ મળે, ત્યાર પછી આ નેપિયર છે એ મળે, માંડવીનો પાલો મળે, તુરદારનો પાલો મળે, મગનો પાલો મળે. આપણા 3થી 4 વસ્તુ જ નાખતા હોય. તો પશુની અંદર જે ખનિજ તત્વોની વિટામિનની ખામીને કારણે આ વસ્તુ સર્જાતી હોય છે. તો આમાં કોઈ વસ્તુની એડ કરવાનો નથી, કેમ કે કોઈ કંપનીવાળા મને કંઈ પડીકું દઈ ગયા નથી, દેહે તે દીની વાત તે દી. પણ ખરેખર એક જાણવા જેવું છે કે જે જે પશુપાલક હશે એને તો ખાતરી જ હશે કે એનું પશુ કેટલા ટાઈમે થઈ જાય છે. મિત્રો, ખરેખર 2.5થી 3 મહિનામાં ભેંસ વ્યાઈ જતી હોય અને જે ભેંસનું દૂધ 7 લીટરથી 8 લીટર હોય, એ ભેંસનું દૂધ, તમારી ભેંસ છે કે ગાય છે ભાઈ, એ ગાભણ થઈ ગયા પછી તમે કેટલા મહિના દોવશો એ જોવાનું છે. ત્યાર પછી કે તમે મૂકો નહીં, કેમ કે દૂધ ખારું થઈ જાય ત્યાં સુધી મૂકો નહીં. ભલે 1 લીટર નીકળતું હોય કે 1.5 લીટર નીકળતું હોય, તમે એમ કહો કે ચા પાણીનું થઈ જાય, છોકરાઓને છાહનું થઈ જાય, ખરેખર આ વસ્તુ તદ્દન ખોટી છે, આ કરવા જેવી જ નથી. પશુ ફરી જાય ને એટલે 6થી 7 મહિનાની અંદર પશુને વહુ કાવી જ દેવું જોઈએ. શું કારણથી ખબર? કે આવતા વેતરની અંદર એને તમારે પુષ્કળ પ્રમાણમાં દૂધ મળે, ત્યારે પછી એના શરીરની અંદર જે પાડરું ઉછેરતું હોય એનો વિકાસ સારો થાય અને એ પાડી સારી આવે, એ પાડીને પાછી તમે ભેંસ બનાવો ને તો એ દૂધમાં ટનાટન થાય. કંઈ 3 ને 4 લીટર દૂધથી આપણા ખીચા પૈસાના ભરાય નહીં.
એમાં તો ખાલી ખાણ દાણું થાય. પશુનો એક ટાઈમનો ખર્ચો લગભગ નહીં હોય તો 100થી 125 રૂપિયાનો હોય. પશુનો ત્રણ ટાઈમનો ખર્ચો છે ને 250થી 300 રૂપિયાનો હોય. ઘણી વખત મેં તમને પાક્કો હિસાબ કરીને પણ વિડીયોની અંદર સમજાવેલા છે કે આ રીતનું આમાં વધે, આ રીતનું ના વધે. થંબનેલ હોય, અમે અમારા ટોપિક ઉપર બનાવતા હોઈએ અને થંબનેલની અંદર એવું માયનું લખ્યું હોય કે ભાઈ ખાલી પોદળા જ વધે છે. પણ એવો એક વિડીયો મેં મૂકેલો છે કે પોદળામાંથી ફોર વ્હીલ લીધી 12 લાખની. ભાઈ, 12 વર્ષથી ખરેખર પશુપાલનનો વ્યવસાય કરતા હોય, એ વર્ષનું 1 લાખનું ખાતર એ વેચતા હોય ને, ખાલી તમારી આગળ છે ને 15થી 18 ભેહું હોય ને એટલે 1 લાખ રૂપિયાનું ખાતર તમે વેચી શકો. 1 લાખ રૂપિયાનું ખાતર વેચો એવા 12 વર્ષથી હું તો મારા નવમા વર્ષમાં મેં પગ મૂક્યો છે મૈયારામાં આ પશુપાલનના વ્યવસાયમાં. જે 25-25 વર્ષથી કરે એને ખાલી 25 લાખ રૂપિયાનું ખાતર થયો. વિચાર કરો, એક એક પોઈન્ટ ખરેખર વિચાર કરવા જેવો નહીં, નોટબુકને પેન લઈને લખવા જેવો છે. તો મેન વાત ઉપર આપણે આવી જઈએ કે આપણી પશુ છે અઢી મહિના વ્યાણ પછી અઢી મહિને ગાભણ નથી થતું, તો તમે એને અઢી મહિને ગાભણ થાય એવું કંઈ કરો, કરો ને કરો. તો આપણા પશુઓ મને ખબર છે કે ક્યાંય વીડિયોમાં કે ભાઈ હિમમાં ચરવા જવાના નથી, તો આપણે એને અહીંયા ઘેર બાંધીને નાખી છે ને આ મેં બતાવ્યા 3થી 4 પ્રકારના ચરા આપણે ચારી છે, એથી વિશેષ આપણે કંઈ નાખવાનું છે નહીં. અને આને કંઈ બાજરો ને ઘઉં તો ઉખલા દેવાય નહીં, મકાઈનો ભૈડો આપણે દઈ શકીએ. પણ ખરેખર ઘણી બધી કંપનીના રાજદાણ આવે છે, ઘણી બધી કંપનીના મિનરલ મિક્સચર આવે છે. ખરેખર કોઈક સારી કંપનીનું લઈ અને તમે પશુને ખવડાવતા જાઓ. ફાઇનલી 2.5થી 3 મહિના પશુના વ્યાણ પછી પાછું તમારું પશુ ગરમીમાં આવી જશે. અને ત્યાર પછીની વાત કરીએ કે પાડરુંનો ઉછેર કરવો હોય, સારી ઓલાદની ભેંસ હોય અને સારી ઓલાદનું બીજદાન તમે મુકાવો, એને તમારે મસ્ત મજાની ભેંસ બનાવવી હોય તો ખરેખર ખોરાકમાં એને પહેલાં 2.5થી 3 મહિના દૂધ પીવડાવતા જાઓ. અમે પાડિયું ઉજેર્યું જ છે, અમે એને દૂધ પીવડાવ્યું જ છે, છતાં પણ વિટામિન ને મિનરલ્સની કમી રહી જતી હોય ને તો ખરેખર એના માટે સ્પેશિયલ દાણે આવે છે. તમે ડેરીમાં જ્યાં તે તમે જોતા હો કે આ ભાઈ નાનકડા પાડરું માટે છે, તો જે કંપનીવાળા છે ને એને ધ્યાનમાં રાખી અને એ પ્રકારનું દાણ બનાવતા હોય છે. ખરેખર ટ્રેડમાર્ક થઈ ગયેલી જે કંપની હોય એનું તમે રાજદાણ ચારતા હો તો ચારો, જે પણ કંઈ દાણ ચારતા હોવ એ નીવડી ગયેલી કંપનીનું ચારજો. અમે તો વધારે પડતું માહીનું ચારી છે, કેમ કે અમારા માલની ડાયઢી લાગી ગયું છે અને અમને એમાંથી ફાયદો પણ સારો મળે છે. તો આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. કાલે અમારા મામા પરિવારની સપ્તાહ છે, ત્યાં જાવું. જો ઈચ્છા થાય ને એવો મેળાવડો હશે, સપ્તાહ તમારે જોવી હશે તો બનાવ્યું. કોમેન્ટમાં પૂછતા નહીં કે તમારા મામા પરિવાર કોણ, મારા મામા ભાદરકા હે. તો ભાદરકા પરિવારને આંગણે આપણે જુનાગઢ કેશોદને આંગણે જઈ અને કાલે જાશું અને ઈચ્છા થાય તો બનાવશું, નકર આપણો જૂનો આના વિડીયો આવશે. આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ.